વલસાડ હાઇવે પર બે ટેમ્પો પલટી ખાઈ ગયા. વલસાડ હાઇવે પર બે જુદા જુદા બનાવોમાં બે ટેમ્પો પલટી ખાઈ જવાની ઘટના બનવા પામી છે. સદનસીબે આ બંને બનાવોમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ નથી. આ બંને અકસ્માતોની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, પ્રથમ બનાવમાં આજે સવારના સુમારે વલસાડ નેશનલ હાઇવે નંબર 48 પર સુગર ફેક્ટરી સામે આવેલા ઓવરબ્રિજ પર એક છોટા હાથી ટેમ્પો નંબર GJ 15 AV 0519ના ડ્રાઈવરે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો બ્રિજની રેલિંગ સાથે અથડાયો હતો અને ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. જ્યારે બીજા બનાવમાં બપોરના સુમારે એક આઈસર ટેમ્પો નંબર MH 09 EM 6746નો driver Eicher ટેમ્પોમાં કાપડ ભરી વાપી તરફથી પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. તે દરમિયાન પારનેરા હાઈવે પર રામદેવ ઢાબાની સામે આઈસર ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. સદનસીબે આ બંને બનાવોમાં કોઈને પણ જાનહાનિ કે ઈજા થઈ ના હતી. જો કે હાઈવે પોલીસ અને વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને વાહનોને સ્થળ પરથી ખસેડી હાઈવે ખુલ્લો કરવાની કામગીરી કરી હતી.